થરા ખાતે શ્રી ઓગડ વિદ્યાલયમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લાની શિબિર યોજાઈ. શિબિરમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર રાજેન્દ્રસિંહ જાડેજા, મેનેજિંગ ટ્રસ્ટી, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘે જણાવ્યું હતું કે રાજપૂત સમાજ વ્યસન અને ફેશનથી દૂર રહી માત્ર શિક્ષણ તરફ ધ્યાન આપવું પડશે. રાજપૂત સમાજ એ સર્વ સમાજને સાથે લઈને ચાલનાર સમાજ છે, પરંતુ સમયની સાથે ચાલવું પડે, જેમાં અત્યારે શિક્ષણ અને ધંધા તરફ ધ્યાન આપવું પડશે. સમાજમાંથી વ્યસન મુક્તિ જરૂરી છે. થરા ખાતે યોજાયેલા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લા શિબિરમાં જિલ્લાભરમાંથી રાજપૂત સમાજના વડીલો, યુવાનો પધાર્યા હતા. શિબિરમાં વાવ રાણા સાહેબ ગજેન્દ્રસિંહ ચૌહાણ, વાવ સ્ટેટ ડોક્ટર રાજેન્દ્રસિંહ જાડેજા, દીપસિંહ ઝાલા, કીર્તિસિંહ વાઘેલા, કરણસિંહ વાઘેલા, ભરતસિંહ ભટેસરિયા, પ્રવીણસિંહ ચૌહાણ બુકાણા, મહિપતસિંહ જાડેજા, વિનોદસિંહ સોલંકી કંબોઈ, ગોપાલસિંહ સોલંકી, પૃથ્વીરાજસિંહ વાઘેલા, મોહબ્બતસિંહ વાઘેલા અને અન્ય વડીલો, આગેવાનો ઉપસ્થિત રહી શિબિરમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કાંકરેજના હોદ્દેદારોએ સારી જહેમત ઉઠાવી શિબિરને સફળ બનાવી હતી.
આજરોજ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લાની જિલ્લા કાર્યકર્તા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું થરા ખાતે, એ ઉગડ વિદ્યાલય છે એના હોલમાં. એમાં સમગ્ર જિલ્લામાંથી ખૂબ સારી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો આવ્યા હતા. એ શિબિરમાં ગત વર્ષે જે કાર્યક્રમો થયા એની સમીક્ષા કરવામાં આવી અને આવતા વર્ષે જે કાર્યક્રમ આગામી વર્ષે કરવાના છે એના વિશે ગહન વિચાર કરી સમાજના ઉત્થાન માટે શું શું જરૂર છે એ અંગે બધાએ ચર્ચા વિચારણા કરી અને એ નિર્ણયો લેવામાં આવ્યા છે. એટલે એ બધા અમારા જિલ્લાના પ્રમુખ છે પ્રવીણસિંહ ચૌહાણ બુકડાના અને બધા જે ટીમ છે અને યુવા પાંખની ટીમ છે ડૉક્ટર પ્રવીણસિંહ, એ બધા એને ખૂબ ધન્યવાદ. આ કાર્યક્રમ આવ્યો.